સકલા જરાક નિરાયતે હકાય હો, અહીંયા હું ને સકુડીઓ બે પડી જાહું, ઠેલા માથે અટકાઈને બેઠા છે, અહીં વાવડો આવશે ને તો અમે પડી જાહું.
આવી જ ગયું, હવે ઉતારવાનો જ છે સામાન બધો ઉતારવાનો જ છે. હાલો ફટાફટ. હા, પાંચ મિનિટનો રસ્તો હે, પછી કાંઈ મેં સડી જાજો બધા, એક એક બબે એક એક બબે સામાન લેવા માંડજો, ફટાફટ આ બધું થાય. તારા આટલી વસ્તુ તમે ઉખર મારો ક્યાં ન્યા રાખ્યો? આપણે ઘર છે નાનકડું, ન્યા નકરો પવન લાગે છે આમાં તો. આ ચશ્મા ભેગા લીધા તો તો સારું કર્યું, આ પવન ગરી જાય છે આખું. માલો ચશ્મા પહેરી લો.
તી એક સસમા તમારે છે તો ખરી, હારે પહેર્યા તા તો ખરા, ઈ ના ફાવે હે લુકી ફૂઈ? અને હાસે ને હવે તમારે જાવું નથી, હવે દાદાને જ મેળમાં આવી ગયું છે.
હા, દાદાને તો મેળમાં આવી ગયું છે, પણ સકલી મારાથી એમ ના જવાય ના. તમે નોખા થયા અને આ બધો તમારે સામાન ને આ ને તે ને મારે કરવા લાગવું જોઈએ ને. એટલા દી બેઠા બેઠા ખાધું તો હવે થોડોક તમારે આ ભીડનો ટાઈમ છે તો એમાં મારે તમારી મદદ કરવી જોઈએ ને, એટલે રોકાણી સૌ દીકરી.
હા ઠીક, મને થયું કે હવે મેં કીધું દાદાને મેળમાં નામી આવી ગયું, દાદા નામી ઘોડા જેવા થઈ ગયા છે, હવે કઈ એની ઉપાધિ તમારે કરવાની છે નહીં, એટલે જાવું હોય તો એમ કે લુખા ફુવાને ફોન કરી દઈએ સકલો.
ના ના, હવે બે જ દી રોકાય જ જાઉં કા ભાભી? હા, તી રોકાય જ જવાય ને, એમાં હું માંગી સકલી કંઈ બોલાય નહીં. લોકી ફૂઈ સે પાસે ખસરારી કહી દે આમ કીએ ને ઓમ કીએ, મારા બાપને ઘરે મને રોકાવા ના દે, રેવા દે ને. કોઈ રાફેડા મન થાય તો વયા જાય, આપણે હું નડે એક રોટલો વધારે ઘર નાખશું હે ને, કામ તો બિસાડા કરવા લાગે થોડા જાજુ. સોરી, ખી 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 હું ઉપાડ્યું છે? મંગુડી સાની માની બેઠી આવી ને, એક તો અહીંયા હાવ આમ ગુણિયું ને આ કુંડલા ફૂલડાના ને આ ને તે ને સામાનમાં બેહાતુંય માંડ માંડ હે, અહીં કઈ તડકો આવશે ને પડી જાવ. ખી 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 નકરી સાની માની બેઠી આવી ને.
મને છે ને દાંત દાદાના આવે છે, કેવા ટ્રેક્ટરની સાઈડલી માથે અ, ખાટલો ઢાળ દીધો અને પછી માથે એને મજાની હવા ખાતા જાય ને બિસ્ટોલ પીતા જાય છે. દાદાનું એટીટ્યુડ દાદા પાસે છે હો બાકી. હા લુખી ફોઈ, તમારા બાપનો વટ પડે છે બાકી.
અરે દીકરી, તો તને ખબર નથી હજી, મારા બાપ જઈ જુવાનીમાં હતા ને તઈ તો આય ને એવા અડીખમ હતા, એવી એની હાલ હતી અને એવા આમ તું જો ને તો આમ તન ગાવતા બધા બીતા દાદાથી. હા મંગળી, તે હજી દાદા પાસે વાતો સાંભળી નથી, હવે જોજે તા નિરાંતે કંઈક દાદા પાસે જૂનવાણી વાતો સાંભળજે તા, બહુ મજા આવશે. એના એ કારસ્તાન તું સાંભળતોય ખબર પડે, દાદા કંઈ જેવા તેવા નહોતા. હા
ને મમ્મી, તમે જ બધા કહેતા હતા કે સકલી વહુ આમ, સકલી વહુ આમ, તો વડી ભેગું રહેવાય ને હે? કાં કોઈ વડી ભેગું ના રહ્યું, બધાય સકલી ભેગા ધોઈડા આવવા, દાદા ને મંગુડી ને તમે ને બધાય અમાર ભેગા હે? એકાદાને તો રહેવું હતું ને ભેગું, ખબર પડત બહુ વડી સેવા કરે, દાદાને રાખવા તા.
સકલી, હવે તારે છે ને કોઈને મમ્મીને પપ્પાને કંઈ કહેવાનું નથી, એ આપણા ભેગા જ રહેવાના છે, એ વડા વડા ભેગા કંઈ રહે નહીં, બરાબર? હવે તારે એ વાત કહેવાની થતી નથી, એ બધાને મજા આવી ને એટલે ભેગા આવ્યા છે ને આપણે તો જ મજા આવશે, બરાબર? નકર અહીં છે અહીંયા આમ જંગલ તું જોતો ખબર પડે, આ બધું ગામડિયું જીવન છે, કંઈ નથી હેર. હવે આપણે અહીં જ રહેવાનું છે, ખેતીવાડીનું કામ કરવાનું અને બીજું અહીં હું કંઈક ધંધો ગોતી લઈ તો નહીં કરવું પડીએ.
ને મિત્રો, તમે બધા મારા નવા નવા હવેના અલગ જ વિડીયો આવવાના છે, તો નવા નવા વિડીયો જોવા માટે અમને Like કરજો, શેર કરજો, subscribe કરજો. અને મિત્રો, મારી જેઠાણીએ તો બહુ ઉપાડો લીધો હતો, એટલે પછી મારે નોખું થવું પડ્યું. બાકી છે ને અહીંયા શહેરમાંથી ગામડે રહેવા આવ્યા છે, હવે હું થાય નહીં તો મારો રામ જાણે. પણ હવે મજા તો આવશે, ગામડાની જીવનમાં વધારે મજા આવે. એટલે હવે જોઈએ છે શું થાય. એ સકલો કોઈ કાયમે સડી જાય તો તા સારું કહેવાય, બાકી નહીંતર તો અમારે અહીંયા ઘરના બકાલા વાવવા ને ખેતરનું કામ કરવાનું. અને બસ અમારે હમણાં મંગુ નણંદના લગ્ન થશે, તમને બધાને તેડાવશું અમે. તો મિત્રો, આવું બધું છે ચકલીનું તો, એટલે ચકલીની મોજમાં જોડાઈ જાઓ, subscribe કરી દો ના કર્યું એની, એટલે તમને અમારા વિડીયો જોવા મળતા રહે. મારે સખી ભાભી થોડોક ટાઈમ રહેવાનું છે, પછી હું તો પાછી શહેરમાં વહી જવાની છું. એની મોજે મોજ ને તો અહીં તો આપણે ગામડામાં ફાવશે નહીં. તમે બધા રહીજો, મારે તો એ પાછું શહેરમાં વહી જવાનું છે મંગલા ભેગું, એને મોજે મોજ. મારે હમણાં આ સકલાને કેવું છે જો કે આ તૈયારી ચાલુ કરી દો તમે ભણવાની, કોલેજમાં બે ત્રણ કેટીઓ એ સુધારી લ્યો અને પાછી તૈયારી સ્ટાર્ટ કરી દો, એટલે પછી એને કંઈ વાંધો ના આવે, કંઈક જોબ મળી જાય ને તો વાંધો ના આવે. સકલાને કંઈ કામ ઉકલતું નથી, અહીં ગામડે નોકરી મજા જ કરશે, સકલો રખડીએ ને કાંઈ કામ ધંધો કરશે નહીં તો પછી અમે બધા હેરાન થાહું.
એ આમ સેટે તા જો રૂપારીના મકાન હે, કેવા હેરમાં મકાન, ગમે એવા બંગલા હોય તો આ ગામડાના મકાનને પૂગે નહીં. આમાં રહેવાની કેવી મજા આવે, દેહી નરિયા વાળા ને જો તો આમ તો આમ દેખાય તો મકાન તો જોરિયા એવા રૂપારા લીલી સમ વાડિયું, લીલા સમ જા ઝાડવા, હે જામફળિયું ને સીકુડિયું, હે મજાની નારિયેળિયું. વારે વાહ સકલી વાહ, આ દેહી વાતાવરણમાં આ આપણા દાદા જ જોજો તા ધોડવા માંડવાના છે, એવા હાજા થઈ જવાના છે. ગામડાની મજા જ કંઈક અલગ હોય. આ વાહિલે બેઠા એ બધા નજર તો કરજો, દાદા ક્યાંક પડી ના જાય. એ પડખું બદલવા જાય ને ક્યાંક જાતા નહીં દાદા, આપણે બધા ઈમાં ને ઈમાં રહેવું.
દાદા, એ દાદા, દાદા, દાદા સાંભળો છો? એ દાદા.
એ હા ભ્રુસો, હા ભ્રુસો, બધુંય હા ભ્રુસો. ચૂપચાપ બેઠા આવો બધાય.
એ મમ્મી, હું ન્યા દાદાને બિસાડા પડી જાય પકડવા એ સાઈડ ન્યા વહી જાઉં, હે વળી ક્યાંક પડી જાય તો ન્યા વહી જાઉં.
હવે જો અમારી દીકરી આવી ગયા છે, હવે સામાન બધું ઉતારવા લાગલો. હાલો સકલી, એક એક સામાન બધાને દેતો હું બધાય મૂકવા માંડજો.
હું તો સકલા મૂકવા જ મંડી, પણ આ ઓલા બધા મોરલા એક બે ત્રણ ચાર ચાર જણા બેસી ગયા, એને જરા ખાદ કરો કે હાલો ઊભા થઈ થઈને એક એક વસ્તુ આપો. અહીં બધા આવી ગયા છે રોગા, હે કયો એને બધાને આવે મારી મદદ કરવા, એકલી કેમ કરીશ એટલું બધું?
હોય હાલો એ બધાય ઊભા થાવ.
લુખી ફૂઈ મંગુડી હાલો. મમ્મી એકાદ વસ્તુ તમે લઈ લ્યો એટલે વાંધો ના આવે, બધાને એક એક ભાગમાં આવી જાય થોડું થોડું, બે ત્રણ ફેરામાં બધું થઈ જાય. જો ઓલા આ શિયાર મકાન મૂકીને પાંચમું મકાન છે ને આપણું છે.
વારે વાહ સકલા, લુખી ફૂઈ સામું જોવું હોય તો એ ગુણી ઉપાડીને કેવા જાય છે ગધડીના, લાગે ટીટીન ટાંગા જેવા, પણ જોતા ખરી બરતા જો હે, એવડી ગુણી ઉપાડીને જાય છે.
જાય જ ને, એની નાનપણમાં ખાધું હોય ઘીનગર. પેલાના છોકરાઓને કે આ કુરકુરિયાન બુરકુરિયાન ના જડતું, અવરમાં ઘીનગર ને રોટલી બસ.
હા ઈ હાસું તો ઈ કે ને એટલું બર મારે અહીં તો ગામડે જ ચાલુ કરવું, સ હાથ ભેહું રાખવી અને પછી એને નકરું ઘરનું બકાલું ને ભેંસનું દૂધ ને પછી એવી મજા આવે ને અહીં તો કેવી ઠંડો ઠંડો પવન આવે છે ને.
એ મંગુડી કંઈક લેતી જા. એ હું ઓલાવને મદદ કરું, હું આ ઉતારવા લાગુ છું બધું.
અરે દીકરી, એમનામ વયું ના જાય, બધાને મદદ કરવા લાગ, કંઈક કામમાં મદદ કરવા લાગ. હમણાં તું સાસરે જાઈશ કંઈક તો જો, હવે તું એવડી થઈ ગઈ મોટી.
એ મંગુડી જોજો, ફૂલદાનીનો વજન ના લાગે ક્યાંક. બહુ લઈ લીધું તે તો, બહુ મદદ કરો કામમાં.
હાથી કરું જ છું સખી ભાભી, એટલું એટલું કામ તો કરું છું, તમને નથી દેખાતું. નકરું બાત ગુંજ ઉકલે છે. આ સામાને પાછો એટલો આપણે ભેગો એક ફેરામાં લીધો. ટ્રેક્ટરના બે ફેરા કરી લેવાની જરૂર હતી. આમાં અડધું પડી પડી ભાંગી ગયું હે કદાચ તો કાચની વસ્તુ ઠેલાવમાં ભરીશ નહીં.
એ તો આવી ગયું એ નામી કે દીકરા, જેટલું ભેગું આવ્યું એટલું બરાબર. ઘણી ઘણી ફેરા શું કરવા, પલો કવળો થઈ જાય.
મારે તે ગામડે એક વારે આવજો, મારે તે ગામડે એક વાર આવજો, હે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, વાગે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
સકલીઓ બધા શું કરે ખબર, ગામડેથી શહેરમાં રહેવા જાય અને આપણે ઉથમું કર્યું છે, શહેરમાંથી ગામડે રહેવા આવ્યા છે. એટલે ગામડે રહેવા આવ્યા એક વાત સારી જ વાત કહેવાય. ગામડા જેવું જીવન શહેરમાં ના મળે. ગામડે ભૂખે રહેવું ને ભૂખે મરવું એવું થાય. અહીં તો ઘરનું બકાલું, દૂધ, દહીં, છાય, એને મોજે મોજ હોય. ગામડા જેવી મજા નથી શહેરમાં. હાસું ખોટું સકી?
મજા તો આવે પણ શહેરમાં મમ્મી એટલી ને એટલી મજા આવે, શોપિંગ કરવાની આ તે બધું ન્યા ન્યા થઈ જાય. અને ગામડે ઘડીકમાં જઈ ના શકીએ આપણે ક્યાંય ફરવા તે જવું હોય તો, આ કોઈ પાણીપુરી ખાવાનું મન થયું તો તરત જઈ ના શકીએ, ત્યાં તો કેવી મજા આવે. પણ આયલું કાંઈ વાંધો નહીં, આ બધું ઝાડવાના આન તેન જોઈને મન ખુશ થઈ ગયું છે, કાંઈ મજા તો આવશે. રધી રધીના ઢગલા છે આ ગામડામાં તો. હે હજી તો આપણે તો આપણું ઘર જોયું નથી કેવું હશે. સકલો કહેતો બહુ જ રૂપારીનું છે, ઝીણકુકડું છે પણ બહુ જ મસ્તીનું છે.
હાલો હાલો પાછા બધા આવો, હાલો દાદાને ખાટલો લેવાનો છે. હાલો હાલો બધા પાછા આવજો ફટાફટ.
ને મિત્રો અમારા વિડીયો જોતા રહેજો, તમને અમારી કાલના વિડીયોમાં બધી હોમ ટૂર કરાવવાના છે હો.